હરિયાણાની યૂટ્યુબર જ્યોતિ મલ્હોત્રાને પાકિસ્તાન માટે જાસૂસીના આરોપમાં ધરપકડ પર રાકેશ ટિકૈતની કડક ટિપ્પણી. હરિયાણાના હિસાર શહેરની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાને પાકિસ્તાન માટે જાસૂસીના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર, મલ્હોત્રાએ સંવેદનશીલ માહિતી શેર કરીને પાકિસ્તાની નાગરિક સાથે સતત સંપર્કમાં રહી હતી. તેમજ તેણીએ પાકિસ્તાનની મુલાકાતો પણ કરી, જેની તપાસ ચાલી રહી છે. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે આ ઘટનાની ગંભીરતા દર્શાવી. તેમણે જણાવ્યું કે જાસૂસ માટે કોઈ ધર્મ નથી. સરકારને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. તેમની આ ટિપ્પણી દેશના સુરક્ષામાં મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મલ્હોત્રાની ધરપકડ પછી વધુ યુટ્યુબર્સની તપાસ શરૂ થઈ છે. ઉદાહરણ તરીકે, પુરીની યુટ્યુબર પ્રિયંકા સેના પટેલને પણ મલ્હોત્રા સાથેની સંલગ્નતા માટે તપાસ હેઠળ રાખવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે તેઓ મલ્હોત્રાની પ્રવૃત્તિઓથી અજાણ હતા અને તપાસમાં સહયોગ આપવા તૈયાર છે. આ ઘટનાએ ડિજિટલ પ્લેટફોર્મ્સના દુરુપયોગ અને રાષ્ટ્રીય સુરક્ષા સાથેના સંબંધોને ઉજાગર કર્યા છે. સરકાર અને સુરક્ષા એજન્સીઓએ આ પ્રકારની પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની જરૂરિયાતને માન્યતા આપી છે.
उनके खिलाफ कार्रवाई हो। जासूस का भी कोई धर्म नहीं है। सरकार को सब पे ध्यान रखना चाहिए। अगर कोई भी गलत काम कर रहा है तो उसके खिलाफ सख्त कार्रवाई हो। देश में कानून है, संविधान है। जो दूसरे देश का पक्ष ले रहा, कोई अपनी इंफॉर्मेशन बाहर भेज रहा है, तो उसके लिए तो टाइट कानून रहना चाहिए।